અશાંત ધારો લાગુ કરો. અશાંત ધારો લાગુ કરો. અશાંત ધારો લાગુ કરો.
જૂનાગઢના જોશીપરા, મીરાનગર, ખામધ્રોળ અને ઉપરકોટ વિસ્તારની આસપાસના વિસ્તારમાં અંશાત ધારો લાગુ કરવામાં આવે તેવી માંગ લોકોમાંથી ઉઠવા પામી છે. જોશીપરા, ખામધ્રોળ, મીરાનગર, ઉપરકોટની આજુબાજુનો વિસ્તારમાં અને મારુતિનગર, હર્ષદનગર આજુબાજુના વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી લોકોની પણ માંગ છે અને અમારી પણ માંગ છે કે આ વિસ્તારમાં અંશાત ધારો લાગુ કરવામાં આવે. અહીંના લોકો માંડ માંડ કરીને ઘરનું ઘર વસાવેલ છે, ત્યારે વિધર્મીય લોકો આ વિસ્તારમાં ઊંચા પૈસા આપી ઘરની ખરીદી કરી રહ્યા છે, ત્યારે જો આવી પ્રવૃત્તિને રોકવામાં નહીં આવે તો હિન્દુ લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડશે, જેને પગલે આ વિસ્તારમાં આવેલા લોકોએ પણ જૂનાગઢ કલેક્ટરને આ બાબતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે અને અમારી પણ રજૂઆત છે તેમ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરેશભાઈ પરસાણાએ જણાવ્યું છે. ત્યારે આ બાબતે સરકાર દ્વારા કોઈ વહેલો નિર્ણય કરવામાં આવે તેવી અંતમાં લોકો દ્વારા માંગ ઉઠી છે.
મારું નામ લક્ષ્મણભાઈ વરજંગભાઈ રાવત, હેમાઉન સોસાયટીમાં રહું છું. આજુબાજુમાં બધી સોસાયટી હિન્દુઓની આવેલી છે અને હિન્દુની સોસાયટીની અંદર આ વિધર્મી લોકો ઊંચા ભાવથી મકાન લઈ લે છે હિન્દુ પાસેથી અને એ મકાન લઈ લે અને અમારે આવવા જવામાં અમને બહુ તકલીફો રહે છે, કારણ કે રાત્રિ સમય, દિવસ સમય આ લોકોનો પગ પસારો થાય છે અને અમને લોકોને તકલીફો થાય છે. અને આ હિન્દુ એરિયાની અંદર તમામે તમામની આવી મુશ્કેલીઓ શરૂ છે. એ તમામ સરકાર બંધ કરાવે અને આ સોસાયટીને તથા આજુબાજુની સોસાયટીને અશાંત ધારામાં લેવા માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે. આ બાબતે અમે કલેક્ટર શ્રી સાહેબ, એસપી સાહેબ, કમિશનર સાહેબ, પછી મામલતદાર સાહેબ અને લાગતા વળગતા તમામ અધિકારીઓને તથા એને સ્થાનિક કોર્પોરેટરનો પણ અમે આ બાબતે અરજ અહેવાલ કરેલા છે અને અમારી વિનંતી ધ્યાને લેવા સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
હાલ જોશીપુરા, ખામધ્રોળ, જુનાગઢના જે મીરાનગર અને ઘાંચીપટની આજુબાજુનો વિસ્તાર, ઉપરકોટની આજુબાજુનો વિસ્તાર કે જ્યાં હાલ જ્યાં હિન્દુ વિસ્તારો છે એમાં વિધર્મીઓ દ્વારા મકાન ખરીદી અને પ્રોપર્ટી જેહાદ ચાલી રહ્યો છે, જેને કારણે આ હિન્દુ વિસ્તારોમાંથી હિન્દુઓના માઇગ્રેશન થાય છે અને વિધર્મીઓ દ્વારા આ પ્રોપર્ટી ખરીદવામાં આવે છે. તો આ માઇગ્રેશન અટકાવવા માટે, હિન્દુઓને સંરક્ષણ આપવા માટે થઈ અને આ બધા જ વિસ્તારોમાં અશાંત ધારો લગાવવા માટેની અમે સરકારને છેલ્લા 3 વર્ષથી આ મુહિમ ચલાવીએ છીએ. આ વિસ્તારની વિવિધ સોસાયટીઓ, વિવિધ વિસ્તારના લોકો પણ પોતાની રીતે સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ચૂક્યા છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી આનું પરિણામ નથી આવતું. એટલે ફરીથી આ મુહિમ ચલાવી અને તાત્કાલિક આ વિસ્તારને સુરક્ષિત કરવા માટે અશાંત ધારો લગાડવો ખૂબ જરૂરી છે, કારણ કે જે આ પ્રોપર્ટી જેહાદ થઈ રહ્યો છે તેને કારણે હિન્દુઓનું માઇગ્રેશન થાય છે અને આ વિસ્તાર સંપૂર્ણ વિધર્મીઓના કબજામાં આવી જાય છે, એટલે આ અશાંત ધારો લગાવવો ખૂબ જરૂરી છે.